જો આરસીથી પેંડો ભાંગી નાખી. 15મી ઓગસ્ટ આવે છે એટલે આવી રાખડી બનાવવાની છે આપણે હમણાં રક્ષાબંધન.
રોટલી ખાવી છે.
રોટલી ખાવી છે?
હા, હાલે.
કઢી વઘારી નાખું. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો આવી ગઈ છું ફરી એકવાર ધાબે અને ધાબે મસ્તનો વરસાદ આવીને વીયો ગયો. જો આ બધું પલાળી દીધું છે. થોડો થોડો ઝરમરિયો ચાલુ જ છે ને અંધારો છે વરસાદ બહુ. જો બહુ અંધારો છે વરસાદ. તો કાંઈ નહીં, હાલો કપડાં સુકાય તો ભલે, નકર નાખી દેવી. વાટી જાય ને તો આપણે લઈ જવાના છે કપડાં. ફાઇનલી હાલો કપડાં સૂકવી દઉં ને પછી આગળ વિડીયોમાં મળવી. મસ્ત પલાળી દીધું ધાબુ મસ્તનું. કાંઈ હાલો આગળ વિડીયોમાં બના રહેજો. મસ્તના સૂકવી દીધા છે, તો કપડાં સુકાઈ જશે. મસ્તના કપડાં સૂકવી દીધા છે કહું. અને માસી મળ્યા છે કપડાં ધોવા. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જાવી કમાશે. આમાં ને આમાં આખો દી વ્યો જાય કામમાં ને કામમાં. જો માસી મળ્યા છે કપડાં ધોવા.
તો શું કરીએ?
આખો દી આજ કામ કાંઈ નવરા નથી, ઉકલતા નથી કામમાં.
નહીં, ઉકલતા નથી.
તો કાંઈ નહીં, હાલો આગળ મળી. હાલો ફેમિલી, છે ને કઢી ભાત બનાવવાના છે. ભાત મારા કમ્પ્લીટ થઈ ગયા છે ને કઢી તૈયાર કરવાની છે. એટલે જો આમાં ધાણા જીરું અને હળદર નાખી દીધી છે અને હવે આ સાસ નાખવાની છે. ખાટી મીઠી બનાવવાની છે. આ સાસ હું લાવી છું વેસાતી. આ છે ને મેળવતા ભૂલી ગઈ. આ સાસ નાખી દેવી અને હજી નાખવાનું છે પાણી. પાણી નાખી દેવી. પછી છે ને મેં આમાં ઝબલામાં સીધા મૂકેલા છે મરચી ને લીલું લસણ. મરચી ને લીલું લસણ નાખ્યું છે મસ્તનું. હવે છે ને આપણે સાસ ફેરવીને એમાં થોડે ઝીણું ઝીણું કરી નાખવાનું છે. મસ્ત થઈ જાય કાની કે મસ્ત થઈ જાય, મિક્સિંગ મસ્ત થઈ જાય.
હા.
હવે સાસ ફેરવીને એને ગોળ ફેરવી નાખવાની કાની કે કાંઈ ચાલો ફેરવી નાખ્યું છે.
હા. હા.
હા હાલો હવે છે ને આમાં નાખી દેવાની છે લીમડી થોડી. એનો ના તારે નથી ફેરવું, હું ફેરવું છું. તું ખાવા માંડ, તું ખાવા માંડ. તો કાંઈ નહીં, હાલો હવે આ જઈ ઘડી. હાલો વીડિયો ચાલુ શું ખુશી લે લે થોડા છે. તો કાંઈ નહીં, હાલો જો હવે થઈ ગયું છે કમ્પ્લીટ રેડી. આગળ વિડીયોમાં બનાવી રહ્યો. ડાળ કઢી વઘાર નાખો ને ભાત તો આમ જો મસ્ત ના કમ્પ્લીટ થઈ ગયા છે રેડી. હાલો આગળ વીડિયો બનાવી રહ્યો. મસ્તનો વઘાર તૈયાર કરી લીધો છે ને ડાળ સીધી કઢી વઘારી નાખું. કઢી વઘારી નાખી છે અને આગળ વિડીયોમાં બન્યા રહેજો કે કેવી કઢી થાય છે. જોઈએ હાલો જો મસ્ત ને મને તો મસ્ત જ લાગે. મેં બનાવ્યું એટલે મને તો સારી જ લાગે ને ફેમિલી. તો આગળ વીડિયો બનાવી રહ્યો. થોડીક હલાઈ નાખું કઢીને, એમાં થોડુંક પાણી નાખવાનું છે, મીઠું ને ખાંડ બે બાકી છે. તો ફાઇનલી બે નાખી દેવા. આગળ વિડીયોમાં બનાવી રહેજો. કઢી મારી થઈ ગઈ છે મસ્તની કમ્પ્લીટ તૈયાર. તો મસ્ત કઢી બની ગઈ છે ને હવે એમાં નાખવાના છે આ ધાણા. ધાણા નાખી દો, ધાણા વગરની કઢી અધૂરી કહેવાય ને. હા ભાઈ એક મિનિટ.
મસ્ત થઈ ગઈ છે કઢી મારી રેડી. તો હલાઈ નાખું ધાણા ને એવું. જો મને તો બહુ ભાવ કઢી ભાત, મને બહુ ભાવે ને બાજરાનો રોટલો છે ચાલુ. આગળ વિડીયોમાં બના રહેજો. શું છે એનો વગડે, અમે બહુ નાનપણમાં વગાડ્યું. કઢી ભાત થઈ ગયા રેડી ને બે ગયા છે જમવા. તો મસ્તના કઢી ભાત મેં રોટલી ખાવી છે?
રોટલી ખાવી છે? હા, હાલે બેટા.
લે હાલે રોટલી ખાવી તો આને
ભૂંગળા હું લાવ્યો છો જો.
ભૂંગળા છે, કાંદા સુધારા છે, હા કઢી ખીચડી કાંઈ નહીં.
હા, હું ખાવું એમ થાય આજ તો.
હાલ્યો મારે થંભ કઢી ભાત, સોરી ભૂલાઈ જાય, કઢી ખીચડી હોય ને.
ભાત, કઢી ભાત છે, કઢી ભાત. હા, કઢી ભાત છે.
કાંઈ નહીં, હાલો મારો થંભલરનો ફોટો પાડજો, થંભલરનો ફોટો.
હા હા હા, પડી ગયો. હાલો ભાઈ ફોટો. હા કાર્તિક, પડી ગયો ને ફોટો?
હા ચાલો હવે મસ્ત ખાવા મળો.
હાલો નિખિલભાઈ, ખાવા મળો હવે બધાય.
મને લાગી બહુ ભૂખ, તો એક ભૂખ તો લાગે ને.
એમ આ તારે એક ડીશ ભરી લીધી આખી થઈ રહ્યા તારે?
હા, એક દિવસે નહીં થાય, હજી બીજી દિવસ જોવા મળે.
બીજી તો સારું.
શકુબેન બે હવે આવ્યા હતા ને, કારણ કે શકુબેન હતા ને મારા જેઠાણી હતા, એટલે ક્લિપ નું મારી ગઈ. તો કાંઈ નહીં, હાલો એ બધા વયા ગયા. ચા પાણી એવું પાઈ દીધું છે, કા ખુશી ચા પાણી પાઈ દીધા છે. ખુશીને એને પ્રસાદ દેવા આવ્યા હતા. તો ખુશી પેંડો કેટલો કઠણ છે, નથી ભાંગતો થોડો.
પણ બહુ કઠણ થઈ ગયો છે. દસો લેતા, દસો લેતા જા.
તો કાંઈ નહીં, હાલો જા બધા બે ગયા છે છોકરા પેંડા ને વાટે, પણ પેંડો કઈ ભાંગશે નહીં એવું લાગે.
દસો લેતા જા. ખુશી આમને ખુશિયાલી આમને લઈ લીધું.
તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં બના રહેજો. શકુબેન જો જમવા બે છે, જો
હાલે.
આમથી પેંડો ભાંગી નાખ્યો છે. સમજો ત્રણ કટકા છે કા બંધુ માણ ભાંગ્યા ને.
બપોરે એવો જ હતો.
હા જો હે
ભાંગતો માસીની. બપોરે તો ભાંગતો એવો જ હતો એ.
હા, તો કાંઈ નહીં, હાલો પેંડો ભાંગી નાખ્યો ને હવે ભોળાનાથના દર્શન કરી નાખીએ. અમારા મયુરભાઈ છે ને ભોળાનાથ બેહાર્યા છે, એટલે ભોળાનાથના દર્શન કરવા આવ્યા હતા.
ફ્રીજમાં મૂકીને એટલે એવી થઈ.
હાલો દર્શન કરવાના છે ને કાર્તિક? અહીંયા હા મયુરભાઈ છે ને રાખડી બનાવી. કા મયુર?
હા, નિશાળે લઈ જવાની.
રાખડી મસ્તની બનાવી છે, નિશાળ લઈ જવાની છે ને.
તમે બકા લાંબો.
આ વસમાં હું ધરી નાખી છે.
હા, જરી નાખી.
આ 15મી ઓગસ્ટ આવે છે ને એટલે આવી રાખડી બનાવી કા.
રક્ષાબંધન આવે.
અત્યારે તો ઊંધા માથે રડે છે બધા. આમ જો કાર્તિક છે, નિખિલ છે, મમ્મી છે ને ખુશલી છે, આ બધા ઊંધા માથે રડે છે. હું આગળ આવ્યો બહારથી તો હું જોઉં છું. હાલો આ શું કરે તમને બતાવું. ફેમિલી વીડિયો બનાવી રહેજો.
હા રાખડી બનાવવાનું ચાલુ છે.
આમ જોવો, આ આપણે શું બનાવશો તું?
આમ જો 15મી ઓગસ્ટ આવે છે એટલે આવી રાખડી બનાવવાની છે આપણે. હમણાં રક્ષાબંધન આવશે ને તો નિશાળે રાખડી લઈને જવાનું કીધું નિખિલને. તો આપણે મસ્તની રાખડી બનાવવાની છે.
હા
આમ ભારતના ઝંડો કેવી રીતના હોય એ રીતના બનાવવાની છે.
હા, આ બધું શું છે?
કલર છે જો આ બધા તૈયાર કરી નાખ્યા છે ને આગળ છે ને
અને આ એમાં આવે હળિયું છે.
હા.
હા, લાય તો હળિયું દેખાડતો ઓલી.
મેલ કાઢવા હળી આવે ને ઈ છે.
આ તો ઓલે, આ ઓલી હળિયું છે, કાનમાં મેલ કાઢવાની હળિયું એમ ને.
હવે આગળ કટિંગ કરી નાખી જ નહીં.
અને આ છે આવડા કલર મળ્યા હતા ને કાર્તિક ને, પછી છેક લેવા ગયા હતા એમ ને આવડે.
કલર મળ્યા નથી, આપણે લેવા ગયા હતા, લીધા છે. હા, કાંઈ નહીં, કટિંગ કરી નાખી અને આગળ વિડીયોમાં મળવી કા.
હા હા, અને આ તો ઊંઝા માથે લેસન કરે કાર્તિક. લે કાર્તિક, તું શું બનાવીશો બેટા?
એ છે.
ABCD.
દિવસ
અને તું નીકળા શું કરશો બેટા?
લેશે.
લેસન કરશો? હાલો, તો બધા કામમાં વ્યસ્ત છે ભાઈ. તો હવે આગળ આ થઈ દે નાખી પછી કહેજો હો ને કેવી બનાવી.
ભીનો મારતા.
હવે રાખડી પૂરી થઈ કે નહીં?
જો રાખડી કામ કમ્પ્લીટ થઈ ગયું. આમાં હજી બાકી છે ગમને એવું લગાડવાનું. ખાલી આમ આમ જોઈ લો એટલે આમ પરફેક્ટ લાગે છે ને, હારી એમ જોવું પડે કે નહીં?
હા, ગમે લગન ભાઈ. હે માં લાગે છે મસ્ત, હમણાં મસ્ત લાગે છે.
હા, કેમ છે? હે, મસ્ત લાગે.
એટલે પછી વાત રાખડી બનાવવા આવી છે. હે પછી હાલો કાર્તિકભાઈ, તારે લેસન થઈ ગયો? હે
હા, એને બધા લેસન થઈ ગયું છે મસ્ત કમ્પ્લીટ તૈયાર.
આ ABCDEFG. વાહ કાર્તિકભાઈ, લેસન કરી નાખ્યો.
કઈ નહીં, હાલો હવે.
ESIJKL સુધી છે ને બટા તારે? હાલો, એલ સુધી કરી હોય ને. હાલો, આ તો હવે હરખી થઈ જાય એટલે કરતો ઉછી કે વાર છે.
નહીં, એવું ગુસ્સે નથી કરવાની, આમ આમ રાખવાની છે.
નહીં.
નહીં તો બગડી જાય ને. હજી આમાં ગમ લગાડવાનું બાકી છે, આમનામ જ છે.
હાલો તો સરસ તો છે.
તો હાલો ફેમિલી છે ને, રાખડી થઈ ગઈ છે મસ્તની તૈયાર. જો સરસ મજાની રાખડી મેં બનાવી નાખી છે નિખિલ હાટું. આપણે જેવી મયુરે બનાવી હતી ને એ રીતની જ રાખડી બનાવી છે કાંક, તો એનાથી થોડીક અલગ બનાવી છે. ડાયમંડનો પટ્ટો છે ને અમારે ખાલી સિમ્પલ ને સાદો એમનો પટ્ટો છે પિંક કલર તો ને એમાં મેં લીલા કલરનું કરી નાખ્યું છે. તો કાંઈ નહીં, હાલો રાખડી બની ગઈ છે ને વિડીયોનો લેવાનો હતો એને વિડીયો ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.